જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. યુટ્યુબની મારી આ Satsang Bhjan ચેનલમાં તમારું સ્વાગત છે. ભક્તો, મારી આ ચેનલમાં તમને દરરોજ નવા નવા ધાર્મિક વિડીયો જોવા મળશે. તો આપણી સનાતન સંસ્કૃતિને દરેક ધાર્મિક ભક્તો સુધી પહોંચાડવા વિડીયો ગમે તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો. ધન્યવાદ ભક્તો. ઓમ નમો નારાયણ. બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું માગશર વદ એકાદશી, કે જેને સફલા એકાદશી પણ કહેવામાં આવે છે. આ એકાદશી ક્યારે છે, તેનું મુહૂર્ત અને પારણા તથા એકાદશીનો મહિમા શું છે તે વિશે જાણીશું. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઈક શેર જરૂરથી કરજો. મિત્રો, બે હજાર ચોવીસની છેલ્લી એકાદશી એટલે માગસર માસના વદ પક્ષની એકાદશી. ત્યારબાદ બે હજાર પચીસની સાલ શરૂ થઈ જશે. એકાદશીની તિથિ અને વ્રત આમ જોઈએ તો ભગવાન નારાયણને સમર્પિત છે. એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યના જાણીએ અજાણીએ થયેલા દોષો દૂર થાય છે, પાપનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. સુદ અને વદ એમ બંને પક્ષની એકાદશી ખૂબ જ મહત્ત્વની છે. એમાંય આ માગસર માસની એકાદશીનું મહાત્મય એટલે વધારે છે, કારણ કે તેનું નામ જ સફલા એકાદશી છે. એટલે કે જીવનમાં સફળતા આપનાર માગસર માસની આ એકાદશીનું મહત્ત્વ એટલા માટે પણ વધે છે કે માત્ર વિષ્ણુ હરિ નારાયણનું પૂજન કરવાથી જ જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. અને આ એકાદશીના દિવસે ખાસ કરીને શુક્રમાં યોગ છે, સ્વાતિ નક્ષત્ર છે અને ગુરુવારનો શુભ દિવસ છે. તો આ દિવસે ગુરુવારનું વ્રત પણ તમે કરી શકો છો. ગુરુદેવ બૃહસ્પતિની પૂજા કે મંત્ર પણ તમે કરી શકો. સૌ પ્રથમ એકાદશીનું વ્રત ક્યારે છે તે આપણે જાણી લઈએ. હિન્દુ પંચાંગ અનુસાર માગસર વદ એકાદશી, કે જે સફલા એકાદશી કહેવાય છે, તેથી તેની તિથિ પ્રારંભ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રાત્રે સાડા દસ વાગ્યે થાય છે અને તિથિ પૂર્ણ છવ્વીસ ડિસેમ્બર રાત્રે સાડા બાર વાગ્યે લગભગ પૂર્ણ થાય છે. ઉદયા તિથિના હિસાબે આ વ્રત કરવું શુભ મનાય છે, તેથી આ વ્રત છવ્વીસ ડિસેમ્બરના રોજ રાખવાનું થાય છે. સફલા એકાદશીના પારણા તારીખ સત્યાવીસ ડિસેમ્બર અને શુક્રવારે કરવાના રહેશે અને આ દિવસે મા અન્નપૂર્ણાના વ્રતની પૂર્ણાહુતિ પણ છે.
આ દિવસે ભગવાન વિષ્ણુની અને કૃષ્ણની કે તમારા ઈષ્ટદેવની પૂજા પણ તમે કરી શકો, દાન ધર્મ કરી શકો, મંત્ર જાપ પણ કરી શકો. એકાદશીની તિથિ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વની છે. આ એકાદશી અનેક મહાત્મા, સંતો, રાજાઓએ કરી અને મોક્ષના માર્ગે ગયા છે. આ એકાદશીનું વ્રત આ જન્મે સુખ સમૃદ્ધિ આપે છે, સાથે મોક્ષ આપનારું છે. સફલા એકાદશીના દિવસે તમે ગુરુવાર હોવાથી ગુરુમંત્રના જાપ કરી શકો, જે ખૂબ ફળ આપનાર છે. મિત્રો, પ્રભુએ આપણને ઉત્તમ જન્મ, મનુષ્ય જન્મ આપ્યો છે, તો પ્રભુને પ્રેમ કરી તેની સેવા કરી અને ભાવથી વ્રત, તપ, જપ કરી પ્રભુને પ્રસન્ન કરીએ. નામ જપ પણ તમે કરી શકો અને પ્રભુની નિકટ રહી શકો છો. મિત્રો, આપણા સનાતન ધર્મના દરેક વાર તહેવાર પ્રભુને નિકટ રહેવાનો રસ્તો છે. ફરી મળીશું આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.